Praise the lord. ખ્રિસ્તમાં ભાઈએ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જનવરી નવમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ ચોથો અધ્યાય ચૌદથી બાવીસમી કલમ સુધી. પછી પવિત્ર આત્માની શક્તિથી પ્રસન્ન થઈને ઈસુ પાછા ગાલિલમાં આવ્યા અને તેમની ખ્યાતિ આસપાસના આખા પ્રદેશમાં ફેલાઈ ગઈ. તેઓ યહૂદિયાના સભાગૃહમાં ઉપદેશ કરતા હતા અને સૌ કોઈની પ્રશંસા પામતા હતા. તેઓ નાઝરેત આવ્યા, જ્યાં તેઓ ઉછર્યા હતા. પોતાના નિયમ મુજબ વિશ્રામવારને દિવસે તેઓ સભાગૃહમાં ગયા અને વાંચવા ઊભા થયા. પૈગંબર યશાયાનું ઓળિયું તેમના હાથમાં આપવામાં આવ્યું. તેમણે ઓળિયું ઉઘાડ્યું અને નીચેના વચનોવાળી જગ્યા શોધી કાઢી. મારામાં પ્રભુનો આત્મા ઉતરી આવ્યા છે, કારણ તેણે મારો અભિષેક કર્યો છે. તેણે મને એટલા માટે મોકલ્યો છે કે હું દીનજનોને શુભ સંદેશ સંભળાવું, બંદીવાનોને મુક્તિદાન અને અંધજનોને દૃષ્ટિદાન જાહેર કરું, દલિતોને મુક્ત કરું, તેમજ પ્રભુની કૃપાના વર્ષની ઘોષણા કરું. પછી તેઓ ઓળિયું વીંટી દઈ સેવકને પાછું આપી બેસી ગયા. સભાગૃહમાં સૌની નજર તેમના ઉપર મંડાયેલી હતી. તેમણે તેમને કહેવા માંડ્યું, આજે આ શાસ્ત્ર વચન તમારા સાંભળતા જ સાચું પડ્યું છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, લુક પવિત્ર આત્મા માટે વધારે મુખ્યત્વ આપે છે. આપણે જાણીએ છીએ, પ્રભુ ઈસુનો જન્મ પવિત્ર આત્માના લીધે થયું. એલિઝાબેથ પવિત્ર આત્માથી સભર બનીને મોટે સાદે બોલી ઉઠે એમ કરીને જોઈએ છીએ. સિમિયોન પવિત્ર આત્મા પ્રેર્યા એ ત્યાં મંદિરમાં આવે છે અને જ્યારે પ્રભુ ઈસુ સ્નાનસ્કાર પામ્યા ત્યારે પવિત્ર આત્મા ઉતરી આવે છે. લુકના ગ્રંથમાં ચોથો અધ્યાય પહેલી કલમમાં પવિત્ર આત્મા પ્રેર્યા ચાળીસ દિવસ સુધી પ્રભુ ઈસુ વગડામાં રહ્યા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ જે હેતુ માટે પૃથ્વી પર આવ્યા હતા એ ડિક્લેર કરે છે.
વર્ષો પહેલાં પૈગંબર એશાએ કહ્યું હતું, જ્યારે મસીહા આવશે, મુક્તિદાતા આવશે, આ બધું કાર્ય કરશે, ક્રાંતિ લાવશે, મુક્તિ લાવશે એમ કહ્યું કહ્યું હતું. એ જ પ્રભુ ઈસુ વાંચીને કહે છે, છેલ્લે આજે તમે સાંભળ્યું છે અને એ સાંભળતા એ સાચું પડ્યું છે એમ કરીને પ્રભુ ઈસુ જે હેતુ માટે આવ્યા એ સ્પષ્ટતા આપે છે, સ્પષ્ટ કરે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પવિત્ર આત્મા જે સંદેશ જે હેતુ માટે આવ્યા હતા ડિક્લેર કરવા માટે, પ્રગટ કરવા માટે એમને પ્રેરણા આપે છે અને સાથે સાથે જે ઘોષણા કરે છે એ અમલમાં મૂકવા માટે પણ એમની સાથે ને સાથે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ બે હજાર પચીસમું વર્ષ એ જુબલી વર્ષ કહેવાય છે. જુબલી વર્ષમાં જેવી રીતે પ્રભુ ઈસુ જે ઘોષણા કરી, કદાચ પ્રભુ ઈસુ ના આવ્યા હોય, પ્રભુ ઈસુ જે હેતુ માટે આવ્યા, જે ક્રાંતિ માટે આવ્યા હતા, એ ક્રાંતિ થઈ જ ના હોય. પ્રભુ ઈસુ એટલા માટે આવ્યા કે દીનજનોને શુભ સંદેશ સંભળાવવા, બંદીવાને હજુ તો આપણે આ કદાચ ગુલામ તરીકે રહ્યા હોય, આંધળા તરીકે રહ્યા હોય, પણ પ્રભુ ઈસુ આવ્યા અને એના લીધે આપણે મુક્ત થયા હોય. આ બે હજાર પચીસમા વર્ષમાં આપણે આપણી શ્રદ્ધામાં મજબૂત રાખવાનું છે અને સાથે સાથે પ્રભુએ જે ઘોષણા કરી એ શુભ સંદેશ ફેલાવવા માટે આપણે શું કાર્ય કરીએ છીએ એ પણ મનન ચિંતન કરી જોઈએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એઝેકિયલના ગ્રંથમાં સાડત્રીસમો અધ્યાયમાં ચોથી કલમમાં પ્રભુ કહે છે, હું તમારામાં મારા પ્રાણ પૂરીશ એટલે તમે સજીવન થશો. હું તમને તમારી પોતાની ભૂમિ ઉપર વસાવીશ, ત્યારે તમારી ખાતરી થશે કે હું જે બોલું છું તે કરી બતાવું છું. આ પ્રભુના વચન છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ શાસ્ત્ર વચન, આ મનન ચિંતન, શાસ્ત્રપઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય. દિવ્ય દયાનો દિવ્ય સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.